મારે કેવી છે કે આપણે જે આદિવાસી જે બેલ્ટ છે, બરોબર, વિસ્તાર છે, બરોબર, એમાં મેઇન જે તકલીફો આવી રહી છે, એક તો આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, બરોબર, જાતિનો દાખલો છે, ઘણી બધી તકલીફો તો છે જ, બરોબર. પણ મેઇન આપણી જે તકલીફ છે એ શું ખબર છે? જે મોબાઈલ નંબર આવે ને એ આપણે એક નહીં રાખતા એમ. અત્યારે મેઇન તકલીફ આપણી કે ભાઈ ઓટીપી થી કમ થતું હોય, બરોબર, મોબાઈલથી થાય કે નથી થતું એમ. મેઇન વસ્તુ એ કે ભાઈ અત્યારે જેટલા પણ લોકો હોય મોબાઈલ નંબર ખાસ તમારે એક જ રાખવો પડે એમ, બરોબર. અત્યારે બદલતા કે બદલતા પણ ખાસ એક જ રાખવું, કોઈ મોબાઈલ નંબર તમારો નંબર બદલાઈ જાય ને એના લીધે બધી તકલીફો ઊભી થઈ જાય એમ, બરોબર. તો ખાસ કરીને નોંધીએ સાહેબ, બીજી બધી વાત તો કરીએ, પણ મારે એમ કેવું હોય કે તમારે ખબર હે એક મોબાઈલ નંબર તમારે રાખવાનો હોય જે પરમનન્ટ હે. મારી પાસે મોબાઈલ નંબર એ વીસ વર્ષ નંબર હે, પણ અત્યારથી વીસ પચીસ જગ્યાએ નંબર આલો હે, પણ એક એક જ નંબર હે તો બધી જ જગ્યાએ મારે કોમ તરત જ પાંચ મિનિટમાં થઈ જાય એમ, બરોબર. કે પાંચ મિનિટ કોમ ક્યારે થાય આપણો? કે ઓટીપી થી જ કોમ બધું થાય કે નહીં થતું? પેલા ખબર કા પેન થતું, પણ બધું ઓનલાઈન થઈ ગયું હે તો ઓટીપી થી જ કોમ થઈ ગયું હે. તમારે એક જ નંબર રાખવો પડે, બરોબર. આ જે સામાજિક સુરક્ષા કેમ્પ લાગો હે એમાં તમે આવો હો, અડસ પડોશ જે લોકો હોય, બીજા લોકો હોય એમને વાત કરજો. મેઇન છે અમે પેમ્પલેટ તમને આપવું છે એમ, જે પણ જરૂર હે, વિકલાંગ હે, વિધવા બેન હે, વૃદ્ધ બેન હે.